પોલીસના પટ્ટા ઉતારી લેવાના નિવેદનથી ચર્ચામાં આવેલા ધારાસભ્ય જિગ્નેશ મેવાણીના સમર્થનમાં થરાદ અને પાટણમાં યોજાઈ રેલી. રેલીમાં દલિત સમાજના આગેવાનોની સાથે સાંસદ ગેનીબેન ઠાકોર, ગુલાબસિંહ રાજપૂત સહિત મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરો જોડાયા. થરાદ ચાર રસ્તાથી શરૂ થયેલી આ રેલીમાં જિગ્નેશ મેવાણીના સમર્થનમાં નારા લાગ્યા તો કલેક્ટર કચેરીએ મેવાણીના સમર્થનમાં આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
કે પોલીસનું કામ કાયદો વ્યવસ્થા જાળવવાનું ને બદીઓને રોકવાનું છે. બુટલેગરોના હપ્તા લઈને યુવાનોને બરબાદ કરવાનું, ઉપરથી ચોર કોટવાલને દંડે એમ રેલીઓ કાઢવાનું એમના પેલામાં નથી આવતું. અને જ્યારે પોલીસ આ રીતે કરે ત્યારે હું માનું છું ત્યાં સુધી ક્યાંક ને ક્યાંક લોકશાહી ઉપર એક દબાણ વધી રહ્યું છે, એના ઉપર કલંક લાગી રહ્યું છે. એટલે આ ભારત એ 1947ની અંદર આઝાદ થયો અને એ બંધારણ એ વિશ્વનું સૌથી શ્રેષ્ઠ બંધારણ છે અને બંધારણનું રક્ષણ કરવાની જવાબદારી દરેક નાગરિકની છે. એટલે બંધારણનું રક્ષણ થાય એના માટે પણ આજે આવેદનપત્ર આપ્યું છે. હું ભારતના બંધારણમાં વાણી સ્વતંત્રતાનો અધિકાર છે. કોઈ અમે જનાક્રોશ રેલી લઈને આવ્યા તો લોકોએ અમારી પાસે આક્રોશ ઠલવ્યો અને જે આક્રોશ હતો એ જિગ્નેશભાઈ મેવાણીએ ત્યાં પોલીસ તંત્રને કીધો અને પોલીસ તંત્રને કહીને એની સામે કાર્યવાહી કરવાની હોય એને બદલે પોલીસ બુટલેગરોનો સાથ સહકાર લઈને રેલીઓ કાઢે એ હું માનું ત્યાં જે પોલીસ પગાર લે છે એ કોઈ ભાજપના કે બુટલેગરોના ખિસ્સાના પૈસા નથી લેતા, હા હપ્તા લેતા હશે, પણ જે પગાર લે છે એ તો લોકોના ટેક્સના જીએસટીના સવારથી કરીને સાંજ સુધી નાનામાં નાનો માણસ ટેક્સ ભરે છે અને ટેક્સના પૈસાનો તમે પગાર લો છો ત્યારે તમે પ્રજાને વફાદાર રહો. હું તો એટલા સુધી કહું છું કે કદાચ ગુજરાતની પોલીસને પગાર ઓછો પડતો હોય ને તો હજી જીએસટી વધારો, હજુ એકાદ યોજના બંધ કરો, પોલીસ માગે એટલા પૈસા આપો, એને પગાર આપો, પણ મહેરબાની કરીને આ યુવા ધનને બરબાદ થતું બચાવો એવી હું એમની પાસે આશા અપેક્ષા રાખું છું.
તો થરાદ બાદ હવે પાટણમાં મેવાણીના સમર્થનમાં રેલી. જિલ્લા કોંગ્રેસ અને દલિત અધિકારી મંચે સમર્થનમાં રેલી યોજી છે. મેવાણીના સમર્થનમાં કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપવા પહોંચ્યા. રેલીમાં પાટણ કોંગ્રેસના એમએલએ કિરીટ પટેલ ઉપસ્થિત રહ્યા. મેવાણીએ પોલીસના પટ્ટા ઉતારવાવાળા નિવેદનથી પોલીસ પરિવારોમાં રોષ છે. પોલીસ પરિવારો પણ વિરોધ કરી રહ્યા છે.
જિગ્નેશ મેવાણીના સોશિયલ મીડિયા પર જે વિડીયો વાયરલ થયો હતો તેના સમર્થનમાં આજે કોંગ્રેસ દ્વારા તેમજ દલિત અધિકાર મંચ દ્વારા જે રેલી યોજી છે ને એ રેલી દ્વારા જે કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવશે. એટલે કહી શકાય કે જિગ્નેશ મેવાણીના સમર્થનમાં કોંગ્રેસ અને દલિત અધિકાર મંચ સામે આવ્યું છે. સાથે મોટી સંખ્યાના અંદર કોંગ્રેસના કાર્યકર્તાઓ, પાટણ ધારાસભ્ય કિરીટ પટેલ, જિલ્લા પ્રમુખ સહિત તેમજ દલિત અધિકાર મંચના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં જોડાય છે અને કલેક્ટર કચેરી દ્વારા કલેક્ટરને આવેદન આપવામાં આવશે. એટલે કહી શકાય કે જે રીતના પોલીસ પરિવારો છે તેમજ પોલીસના લોકો છે તે જિગ્નેશ મેવાણીના વિરોધમાં આવ્યા હતા અને તેમણે રેલી યોજી હતી. તેને લઈને આજે પાટણથી ટીબી ચાર રસ્તાથી કલેક્ટર કચેરી સુધી રેલી યોજવામાં આવી છે અને રેલી યોજીને કલેક્ટર કચેરી આ રેલી પહોંચશે અને કલેક્ટરને છે તે આવેદનપત્ર આપશે.
એજાજ મંસૂરી, ABP Asmita, Patan.
એ વેદનામાં જિગ્નેશભાઈએ એવા શબ્દો કીધા કે ભાઈ, આ કોઈ પોલીસ છે એ જો કોઈ આવા ડ્રગ્સ ને દારૂના હડ્ડાવાળાને પ્રોત્સાહન આપતી હશે અને ભ્રષ્ટ અધિકારીઓના પટ્ટા અને ટોપીઓ ઉતરાવીશું. આના અનુસંધાને ભારતીય જનતા પાર્ટીના લોકોએ પોલીસને આગળ કરી અને જિગ્નેશભાઈને ટાર્ગેટ કર્યા. એનું કારણ એક જ છે, 70 લાખ રૂપિયા જેટલો હપ્તો દર મહિને એસપી કચેરીએ પહોંચે છે. આ હપ્તાના રૂપિયા ઠેઠ ગાંધીનગર સુધી જાય છે, એટલે ક્યાંક આ સરકારના લોકોને તેલ રેડાયું છે.
ધારપુર હોસ્પિટલની આજુબાજુ ખુલ્લેઆમ ડ્રગ્સ વેચાય છે અને આ યુવાનો ડ્રગ્સના રવાડે ચડે, યુવાધન બરબાદ થઈ જાય, એના માટે જિજ્ઞેશભાઈએ જે વાત કરી હતી, પરંતુ એમને ખોટી રીતે ભારતીય જનતા પાર્ટીના મળતિયાઓ દ્વારા એમનો જે વિરોધ કરવામાં આવી રહ્યો છે, અમે જિજ્ઞેશભાઈની સાથે છીએ. અને આગામી સમયની અંદર પાટણની અંદર પણ જે જગ્યાએ ડ્રગ્સ વેચાય છે અને બિસ્ટોલોની અંદર ડ્રગ્સ વેચાય છે, યુનિવર્સિટીની અંદર પણ આ બાબતે ડ્રગ્સના સેમ્પલો મળ્યા હતા, પરંતુ ડ્રગ્સ બાબતે પાટણ જિલ્લા પોલીસ તંત્ર એ નિષ્ફળ રહ્યું છે. આગામી સમયની અંદર અમે આ બાબતે જનતા રેડ પણ કરીશું.